ઓમ શાંતિ. 19/2/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હું સદા વાણીથી પરે છું. હું આવ્યો છું આ બાળકોને ઉપરામ બનાવવા. હમણાં તમારા બધાની વાનપ્રસ્થ અવસ્થા છે. હવે વાણીથી પરે જવાનું છે. પ્રશ્ન છે, સારા પુરુષાર્થી સ્ટુડન્ટ કોને કહેવાશે? એમની મુખ્ય નિશાનીઓ સંભળાવો. ઉત્તર છે, સારા પુરુષાર્થી સ્ટુડન્ટ એ જે પોતે પોતાની સાથે વાતો કરવાનું જાણતા હોય, સૂક્ષ્મ સ્ટડી એટલે કે આંતરિક અભ્યાસ કરતા હોય. પુરુષાર્થી સ્ટુડન્ટ સદા પોતાની તપાસ કરતા રહેશે કે મારામાં કોઈ આસુરી સ્વભાવ તો નથી, દૈવી ગુણ ક્યાં સુધી ધારણ કર્યા છે. તે પોતાનું રજિસ્ટર રાખે છે કે ભાઈ ભાઈની દ્રષ્ટિ સદા રહે છે, ક્રિમિનલ એટલે કે વિકારી ખ્યાલાત તો નથી આવતા. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રતિ જે પણ વાણીથી પરે જવા માટે એટલે ઘરે જવા માટે પુરુષાર્થ કરી રહ્યા છે, એ સર્વ આત્માઓનું ઘર છે. તમે સમજો છો હવે આપણે આ શરીર છોડીને ઘરે જવાનું છે. બાપ કહે છે, હું આવ્યો છું તમને ઘરે લઈ જવા માટે. એટલે આ દેહ અને દેહના સંબંધોથી ઉપરામ થવાનું છે. આ તો છીછી દુનિયા છે, આ પણ આત્મા જાણે છે. આપણે હવે જવાનું છે. બાપ આવ્યા છે પાવન બનાવવા માટે. બીજા કોઈને પણ આવો વિચાર નહીં આવશે. તમે સમજો છો આપણે સ્વયં પોતાના દિલથી આ શરીર છોડી પોતાના ઘરે જઈ ફરી નવા પવિત્ર સંબંધમાં નવી દુનિયામાં આવીશું. આ સ્મૃતિ પણ ખૂબ થોડાને રહે છે. બાપ કહે છે, નાના મોટા વૃદ્ધ વગેરે બધાય પાછા જવાનું છે. પછી નવી દુનિયાના પાવન સંબંધમાં આવવાનું છે. ઘડી ઘડી બુદ્ધિમાં આવવું જોઈએ કે આપણે હવે ઘરે જવા માટે તૈયારી કરી રહ્યા છીએ. જે કરશે તે જ સાથે ચાલશે. જે હમણાં ઈશ્વર અર્થ કરે છે એ જઈને પદમાં પદમ પતિ બને છે નવી દુનિયામાં.
તે લોકો આ જૂની દુનિયામાં ઇનડાયરેક્ટ કરે છે, સમજે છે ઈશ્વર આનું ફળ આપશે. હવે બાપ સમજાવે છે, તે તમને અલ્પકાલ ક્ષણ ભંગુર મળે છે. હમણાં હું આવ્યો છું, તમને સલાહ આપું છું. હમણાં જે આપશો એ તમને 21 જન્મ માટે પદમ થઈને મળશે. તમે સમજો છો મોટા ઘરમાં જઈને જન્મ લઈશું, અમે તો નારાયણ અથવા લક્ષ્મી બનીશું. તો પછી એટલી મહેનત કરવી જોઈએ. આપણે આ જૂની ચીચી દુનિયાથી જવા માટે તૈયારી કરી રહ્યા છીએ. આ જૂની દુનિયા, જૂનું શરીર છોડવાનું છે. એવું તૈયાર રહેવું જોઈએ જે અંત સમયે કોઈ પણ યાદ ન આવે. જો જૂની દુનિયા તથા મિત્ર, સંબંધી વગેરે યાદ આવ્યા તો શું ગતિ થશે? તમે કહો છો ને, અંતકાળ જે સ્ત્રી સિમરે, એટલે બાપને ફોલો કરવા જોઈએ. એવું નથી બાબા વૃદ્ધ છે ત્યારે સમજે છે આ શરીર છોડવાનું જ છે. ના, તમે બધા વૃદ્ધ છો, બધાની વાનપ્રસ્થ અવસ્થા છો, બધાએ પાછા જવાનું છે. એટલે બાપ કહે છે આ જૂની દુનિયાથી બુદ્ધિયોગ તોડી દો. હવે તો જવાનું છે પોતાના ઘરે. પછી જેટલું ત્યાં રહેવાનું હશે એટલું ત્યાં રહેશું. જેટલો પાછળ પાર્ટ હશે તો પાછળ શરીર ધારણ કરી પાર્ટ ભજવશો. કોઈ તો 100 વર્ષ ઓછા 5000 વર્ષ પણ શાંતિધામમાં રહેશે. અંતમાં આવશે. જેવી રીતે કાશી કલવટ ખાય છે, બધા પાપ ખલાસ થઈ જાય છે. અંતમાં આવવા વાળાના શું પાપ હશે? આવ્યા અને ગયા, બાકી મોક્ષ કોઈને મળી ન શકે. ત્યાં રહીને શું કરશે? પાર્ટ તો જરૂર ભજવવાનો જ છે. તમારો પાર્ટ છે શરીરમાં આવવાનો. તો બાપ કહે છે, બાળકો, આ જૂની દુનિયાને ભૂલતા જાઓ.
હવે તો ચાલવાનું છે. 84નો પાર્ટ પૂરો થયો. તમે પતિત બની ગયા છો. હવે પછી પોતાને આત્મા સમજીને બાપને યાદ કરો. દૈવી ગુણ પણ ધારણ કરો. બાપ સમજાવે છે, બાળકો પોતાની તપાસ કરો, અમારામાં કોઈ આસુરી સ્વભાવ તો નથી? તમારો દૈવી સ્વભાવ હોવો જોઈએ. એના માટે ચાર્ટ રાખો તો પાક્કા થઈ જશો. પરંતુ માયા એવી છે જે ચાર્ટ રાખવા નથી દેતી. 2-4 દિવસ રાખીને પછી છોડી દે છે, કારણ કે તકદીરમાં નથી. તકદીરમાં હશે તો ખૂબ સારી રીતે રજિસ્ટર રાખશે. સ્કૂલમાં રજિસ્ટર જરૂર રાખે છે. અહીં પણ બધા સેન્ટર્સમાં બધાનો ચાર્ટ રજિસ્ટર રાખવાનું છે. પછી જોવાનું છે, અમે દરરોજ જઈએ છીએ, દૈવી ગુણ ધારણ કરીએ છીએ. ભાઈ બહેનના સંબંધથી પણ ઊંચે જવાનું છે. ફક્ત રૂહાની દ્રષ્ટિ ભાઈ ભાઈની જોઈએ. આપણે આત્મા છીએ, કોઈની ક્રિમિનલ દ્રષ્ટિ નથી. ભાઈ બહેનનો સંબંધ પણ એટલે છે, કારણ કે તમે બ્રહ્મા કુમાર કુમારીઓ છો, એક બાપના બાળકો છો. આ સંગમ યુગ પર જ ભાઈ બહેનના સંબંધમાં રહો છો તો વિકારની દ્રષ્ટિ બંધ થઈ જાય. એક બાપને જ યાદ કરવાના છે, વાણીથી પરે જવાનું છે. આવી આવી પોતાની સાથે વાતો કરવી તે છે સૂક્ષ્મ સ્ટડી. આમાં અવાજ કરવાની જરૂર નથી. આ તો બાળકોને સમજાવવા માટે અવાજમાં આવવું પડે છે. વાણીથી પરે જવા માટે પણ સમજાવવું પડે છે. હવે પાછા જવાનું છે. બાપને બોલાવ્યા છે કે આવો, અમને સાથે લઈ જાઓ, અમે પતિત છીએ, પાછા જઈ નથી શકતા. પતિત દુનિયામાં હવે પાવન કોણ બનાવે?
સાધુ સંત વગેરે કોઈ પાવન બનાવી ન શકે. સ્વયં જ પાવન થવા માટે ગંગા સ્નાન કરે છે. બાપને જાણતા નથી. જેમણે કલ્પ પહેલા જાણ્યા છે એ જ જાણશે. હમણાં એ જ પુરુષાર્થ કરી રહ્યા છે. આ પુરુષાર્થ પણ બાપ વગર કોઈ કરાવી નથી શકતા. બાપ જ સૌથી ઊંચા છે. એવા બાપને પથ્થર ઠીકરમાં કહેવાથી મનુષ્યની શું હાલત થઈ ગઈ છે? સીડી ઉતરતા જ આવ્યા છે. ક્યાં તે સંપૂર્ણ નિર્વિકારી, ક્યાં તે સંપૂર્ણ વિકારી? આ વાતોને માનશે પણ તે જેમણે કલ્પ પહેલા માની હશે. તમારી ફરજ છે, જે પણ આવે એમને બાપનું ફરમાન બતાવો, સીડીના ચિત્ર પર સમજાવો. બધાની હમણાં વાનપ્રસ્થ અવસ્થા છે. બધા શાંતિધામમાં અને સુખધામમાં જશે. સુખધામમાં એ જ હશે જે આત્માને બુદ્ધિયોગ બળથી સંપૂર્ણ પવિત્ર બનાવશે. ભારતનો પ્રાચીન યોગ પણ ગવાયેલો છે. આત્માને હમણાં સ્મૃતિ આવી છે, બરોબર આપણે પહેલા પહેલા આવ્યા છીએ, હવે ફરી પાછા જવાનું છે. તમને પોતાનો પાર્ટ યાદ આવે છે. જે આ કુળમાં આવવાવાળા નથી એમને યાદ પણ નથી આવતું કે અમારે પવિત્ર બનવાનું છે. પવિત્ર બનવામાં જ મહેનત કરવી પડે છે. બાપ કહે છે, પોતાને આત્મા સમજી મને યાદ કરો તો વિકર્માજીત બનશો અને ભાઈ બહેન સમજો તો દ્રષ્ટિ બદલાઈ જશે. સતયુગમાં દ્રષ્ટિ ખરાબ નથી થતી. બાપ તો સમજાવતા રહે છે, બાળકો પોતાને પૂછો, અમે સતયુગી દેવતા છીએ કે કળિયુગી મનુષ્ય છીએ? આ બાળકોએ ખૂબ સારા સારા ચિત્ર, સ્લોગન વગેરે બનાવવા જોઈએ.
કહે છે, એક કહે સતયુગી છો કે કળિયુગી, બીજા પછી પ્રશ્ન પૂછે. એવી ધૂમ મચાવવી જોઈએ. બાપ તો શ્રીમત આપે છે પતિતોને પાવન બનાવવાની, બાકી ધંધા વગેરેને હું શું જાણું? બાપને બોલાવ્યા જ છે કે આવીને મનુષ્યથી દેવતા બનવાનો રસ્તો બતાવો, તો હું આવીને બતાવું છું. કેટલી સિમ્પલ વાત છે. ઈશારો જ ખૂબ સહજ છે. મન મના ભવ. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. અર્થ ન સમજવાના કારણે ગંગાને પતિત પાવની સમજી લીધી છે. પતિત પાવન તો બાપ છે. હમણાં બધાનો કયામતનો એટલે કે હિસાબ કિતાબ ચૂકવવાનો સમય છે. હિસાબ કિતાબ ચૂકતું કરાવી પાછા લઈ જાય છે. બાપ સમજાવે છે તો સમજે પણ છે, પરંતુ તકદીરમાં નથી તો પડી જાય છે. બાપ કહે છે, ભાઈ બહેન સમજો, ક્યારેય ખરાબ દ્રષ્ટિ ન જાય. કોઈને કામનું ભૂત, લોભનું ભૂત આવી જાય છે. ક્યારેક સારું ખાવાનું ભોજન જોયું તો આસક્તિ જાય છે. ચણાવાળો જોશે, દિલ કરશે ખાવાનું, પછી ખાઈ લીધું તો કાચા હોવાના કારણે જલ્દી અસર થઈ જાય છે. બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. મા બાપ અનન્ય બાળકો જેમને સર્ટિફિકેટ આપે છે એમને ફોલો કરવા જોઈએ. યજ્ઞનું જે મળે તે મીઠું સમજીને ખાવું જોઈએ. જીભ ચલાયમાન નથી કરવાની. યોગ પણ જોઈએ. યોગ નહીં હશે તો કહેશે ફલાણી વસ્તુ ખાવી જોઈએ, નહીં તો બીમાર પડી જશો. બુદ્ધિમાં રહેવું જોઈએ, આપણે આવ્યા છીએ દેવતા બનવા માટે, હવે આપણે પાછા ઘરે જવાનું છે. પછી બાળક બનીને માના ખોળામાં આવીશું. માતાનું જે ખાવા પીવાનું હોય છે એની અસર પણ બાળક પર પડે છે. ત્યાં આ કંઈ પણ વાતો હોતી નથી. ત્યાં બધું જ ફર્સ્ટ ક્લાસ હશે. આપણા માટે માતા ખાવાનું વગેરે પણ ફર્સ્ટ ક્લાસ ખાશે, જે આપણા પેટમાં આવશે. ત્યાં તો છે જ ફર્સ્ટ ક્લાસ. જન્મ લેવાથી જ ખાવા પીવાનું બધું શુદ્ધ હોય છે. તો આવા સ્વર્ગમાં જવાની તૈયારી કરવી જોઈએ. બાપને યાદ કરવાના છે. બાપ આવીને રિઝ્યુનેટ કરે છે, પ્રોત્સાહન આપે છે. તે લોકો વાદરાના ગ્લાસ મનુષ્યમાં નાખે છે, સમજે છે જવાન થઈ જશું. જેવી રીતે હાર્ટ નવું નાખે છે. બાપ કોઈ હાર્ટ નથી નાખતા. બાપ તો આવીને ચેન્જ કરે છે. બાકી આ બધું છે સાયન્સ, બોમ્બ્સ વગેરે બનાવે છે. આ તો દુનિયાને જ ખલાસ કરવાની વસ્તુ છે. તમો પ્રધાન બુદ્ધિ છે ને, તે તો ખુશ થાય છે કે આ પણ ભાવી બનેલી છે. બોમ્બ્સ જરૂર બનાવવાના જ છે. શાસ્ત્રોમાં પછી લખેલું છે પેટથી મૂસળ નીકળ્યા, પછી આ થયું. હવે બાપે સમજાવ્યું છે આ બધી ભક્તિ માર્ગની વાતો છે. રાજયોગ તો મેં જ શીખવાડ્યો હતો. તે તો એક કહાની થઈ ગઈ જે સાંભળતા સાંભળતા આ હાલત થઈ ગઈ છે. હવે બાપ સાચી સત્યનારાયણની કથા, તીજરીની કથા, અમરનાથની કથા સંભળાવી રહ્યા છે. આ ભણતરથી તમે આ પદ મેળવો છો. બાકી શ્રી કૃષ્ણ વગેરે તો નથી. જે દેખાડે છે સ્વદર્શન ચક્રથી બધાને માર્યા. હું તો ફક્ત રાજયોગ શીખવાડી પાવન બનાવું છું. હું તમને સ્વદર્શન ચક્રધારી બનાવું છું. એમણે પછી શ્રી કૃષ્ણને ચક્ર વગેરે દેખાડ્યું છે. સ્વદર્શન ચક્ર ફેરવશે કેવી રીતે? જાદુની થોડી વાત છે.
આ તો બધી ગ્લાની છે ને, તે પણ અલ્પકાળ ચાલે છે. કેવો વન્ડરફુલ ડ્રામા છે. હમણાં નાના મોટા બધાની વાનપ્રસ્થ અવસ્થા છે. હવે આપણે જવાનું છે એટલે બાપને યાદ કરવાના છે, બીજું કંઈ પણ યાદ ન આવે. આવી અવસ્થા થાય ત્યારે ઊંચ પદ મેળવી શકો. પોતાના દિલને પૂછવું જોઈએ, મારું રજિસ્ટર ક્યાં સુધી ઠીક છે? રજિસ્ટરથી ચલનની ખબર પડશે, રેગ્યુલર ભણે છે કે નહીં. ઘણા તો ખોટું પણ બોલી દે છે. બાપ કહે છે સાચું બતાવો, નહીં બતાવશો તો તમારું જ રજિસ્ટર ખરાબ થશે. ભગવાન સાથે પવિત્ર બનવાની પ્રતિજ્ઞા કરી છે, પછી તોડો છો તો તમારી શું હાલત થશે? વિકારમાં પડ્યા તો ખેલ ખલાસ. પહેલો નંબર દુશ્મન છે દેહ અભિમાન, પછી કામ, ક્રોધ. દેહ અભિમાનમાં આવવાથી જ વૃત્તિ ખરાબ થાય છે. એટલે બાપ કહે છે દેહી અભિમાની ભવ. અર્જુન પણ આ છે ને, શ્રી કૃષ્ણનો જ આત્મા હતો. અર્જુન નામ છે થોડી, નામ તો ચેન્જ થાય છે. જેમનામાં પ્રવેશ કરે છે મનુષ્ય તો કહી દે છે આ ઝાડ વગેરે તમારી કલ્પના છે. મનુષ્ય જે કલ્પના કરે તે દેખાય છે. આ બાળકોને ખૂબ ખુશી થવી જોઈએ. હવે આપણે જઈને સ્વર્ગમાં નાનું બાળક બનીએ છીએ. પછી નામ, રૂપ, દેશ, કાળ બધું જ નવું હશે. આ બેહદનો ડ્રામા છે. બની ગયેલું બની રહ્યું છે, થવાનું જ છે. પછી આપણે ચિંતા કેમ કરીએ? ડ્રામાનું રહસ્ય આપ હમણાં આ બાળકોની બુદ્ધિમાં છે. આ બ્રાહ્મણો સિવાય બીજું કોઈ નથી જાણતું. દુનિયામાં આ સમયે બધા પૂજારી છે. જ્યાં પૂજારી છે ત્યાં પૂજ્ય એક પણ હોઈ ન શકે. પૂજ્ય હોય જ છે સતયુગ ત્રેતામાં, કળિયુગમાં છે પૂજારી.
પછી તમે પોતાને પૂજ્ય કેવી રીતે કેવડાવી શકો છો? પૂજ્ય તો દેવી દેવતાઓ જ છે, પૂજારી છે મનુષ્ય. મૂળ વાત બાપ સમજાવે છે, પાવન બનવું છે તો મામેકમ યાદ કરો. ડ્રામા અનુસાર જેમણે જેટલો પુરુષાર્થ કર્યો હશે એટલો જ કરશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પોતાના ભણતરનું રજિસ્ટર રાખવાનું છે. પોતાનો ચાર્ટ જોવાનો છે કે મારી ભાઈ ભાઈની દ્રષ્ટિ ક્યાં સુધી રહે છે, મારો દૈવી સ્વભાવ બન્યો છે. બીજું, પોતાની જીભ પર ખૂબ કંટ્રોલ કરવા રાખવાનો છે. બુદ્ધિમાં રહે કે અમે દેવતા બની રહ્યા છીએ, એટલે ખાવા પીવા પર ખૂબ ધ્યાન આપવાનું છે. જીભ ચલાયમાન ન થવી જોઈએ. મા બાપને ફોલો કરવાના છે. આજનું વરદાન, પરખવાની શક્તિ દ્વારા બાપને ઓળખીને અધિકારી બનવાવાળા વિશેષ આત્મા ભવ. બાપ દાદા દરેક બાળકની વિશેષતા જુએ છે. ભલે સંપૂર્ણ નથી બન્યા, પુરુષાર્થી છે, પરંતુ એવું એક પણ બાળક નથી જેનામાં કોઈ વિશેષતા ન હોય. સૌથી પહેલી વિશેષતા તો ફોટોમાં કોઈની લિસ્ટમાં છો. બાપને ઓળખી મારા બાબા કહેવું અને અધિકારી બનવું, આ પણ બુદ્ધિની વિશેષતા છે, પરખવાની શક્તિ છે. આ શ્રેષ્ઠ શક્તિ એ જ વિશેષ આત્મા બનાવી દીધા. સ્લોગન છે, શ્રેષ્ઠ ભાગ્યની રેખા ખેંચવાની કલમ છે શ્રેષ્ઠ કર્મ. એટલે જેટલું ઈચ્છો એટલું ભાગ્ય બનાવી લો. ઓમ શાંતિ.